રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આપણે ટ્રેક્ટર તો નવું લઈ આવ્યા, પણ અત્યારે સવાર સવારમાં મોટા ભાઈ ટ્રેક્ટર લઈને જતા રહ્યા છે ડુંગરમાં. એટલે અત્યારે સવારમાં સોખડિયું જોઈને સારું મુહૂર્ત હશે ને ત્યારે મોટા ભાઈ હાંકવાનું મુહૂર્ત કરશે, એટલે પાળાને એવું ફોળવાનું એવું મુહૂર્ત કરશે. એટલે આમ તો જમીનમાં હાંકવાનું તો શરૂ કરી દેશે આજથી ન તે. એટલે ડુંગરમાં ગયા છે અત્યારમાં ટ્રેક્ટર લઈને, અને આપણે બસ અત્યારે ઘરકામ ને એવું બધું હાલતું હોય. આ ટ્રેક્ટર પાછું અમારું નથી, આ ટ્રેક્ટર ગાય છે એ બીજાનું છે, અમારા કાકાનું એનું. એટલે ઘણા અમારા ત્રણ ચાર ટ્રેક્ટર અત્યારે ભાઈઓમાં બધાને થઈ ગયા છે અને અમારે પણ ટ્રેક્ટર આવી ગયું તો અત્યારમાં મુહૂર્ત કરવા જતા રહ્યા છે. અત્યારે આપણે અગાશી માથે આવતા રહીએ છીએ, કેમ કે આપણે પાણીનો ટાંકો ભરવાનો છે. એટલે લાઈન તો આપણે લઈ લીધી છે અને હવે મોટર પણ ચાલુ થઈ ગઈ છે. પાણીનો આમ થોડો ઘણો અવાજ આવવા માંડ્યો છે, એટલે હવા આવવા મળી છે. હવે હમણાં પાણી આવશે ને આટલો ટાંકો અધૂરો થયો છે, ખબર જાય તો સારું. ક્યારેક ક્યારેક તો અહીં કોઈ જોવાનું આવે ને પછી નળમાં આવતું બંધ થઈ જાય ને ત્યારે ખબર પડે કે ટાંકો ખાલી થઈ ગયો છે. પછી ત્યારે ફટાફટ ભરવી અને બપોર પછી લાઇટ વહી જાય એટલે પછી ક્યારેક ખાલી થઈ ગયો ને તો ન ભરાય. એટલે સવારમાં જ આપણે ટાંકો ભરવાનું કામ કર્યું છે અત્યારમાં. અને શિવાની ને અંકિતાબેન લઈને જતા રહ્યા છે રમાભાઈના ઘર બાજુ, એટલે એ બાજુ લઈ ગયા છે, તે બાજુ ક્યાંક રમાડતા હશે. અને આપણે વાડીમાં જો લીલી સમ દેખાય છે, બધી નીણ સરસ મજાની મકાઈ, ચાર ને બધું અલગ અલગ એવું દેખાય છે. હા, આવી ગયું. વસના કે પાણી આવી ગયું, આ પાણી આવી ગયું છે. સવાર સવારમાં થોડુંક મોટર બંધ હોય ને ચાલુ કરવી ને એટલે થોડુંક જાજુ પાણી આવે એટલે ફટાફટ ટાંકો ભરાઈ જાય. અને પછી તો ધીમું થોડું થોડું પાણી આવે તો ટાંકો ભરાતા વાર લાગે. એટલે કીધું આપણે પહેલા જ ટાંકો ભરવા આવીએ એટલે હબ ટાંકો ભરાય જાય ને લાઈન પાછી નીચે લેવાય જાય ને કુંડીમાં મૂકી દેવી. અને થોડું ઘણું હવે આપણે આ બધું લીલું છે ને એ બધું પીવે નહીં, એટલે મકાઈ ને એવું બધું હવે લંઘાવા મળ્યું છે. થોડુંક જાર ને એવું આ વાઢ્યું ખડ ને એવું બધું થોડુંક પીવે. હવે પાણી ખૂટી જાય, કેમ કે ઉનાળો આવી ગયો ને એટલે હવે ચોમાસામાં શિયાળા જેવું પાણી કાંઈ હાલે નહીં હવે. તો હવે આપણો ટાંકો ભરાવા આવી ગયો છે, થોડોક અધૂરો છે. પછી આપણે મોટર આજકાલ બંધ નહીં કરવાનું, ચાલુ એટલે જ આપણે કુંડીમાં મૂકી દેવું. તો હવે આપણે સલાખા ધોવાનું કામકાજ હાલે છે, કેમ કે હવે બધું ખળાને બધું કમ્પ્લીટ થઈ ગયું, કુવળે હરાઈ ગયો. આ કુવળ વાળા સલાખા છે હવે ધોઈને મૂકી દેવાના, પછી જ્યારે કામ આવે ત્યારે પાછા લેવાના થાય. એટલે હવે કઈ ઉનાળામાં ધોઈ નહીં જરૂર, હવે પાછા ખરા ટાણે સલાખાને એવી બધી જરૂર પડે તો ત્યારે પાછા લેવાના થાય. તો અત્યારે બુંગણ છે, કોઈ કાર્પેટર છે ને સલાખાન થેલ્યું ને એવું બધી વસ્તુ ધોઈને પાછું પેક કરીને મૂકી દેવાનું હોય. પછી પાછા ખરા ટાણે સિઝન ટાણે પાછા લઈ લેવી અમે. અને કુંડીમાં થોડોક એમ કહેવાય કે આમ પવન આવે ને તો કુવળ એવું થોડું ઘણું ઉડીને આવતું રહે. એટલે આજે ટાઈમ મળશે તો આપણે કુંડીને એવું સાફ કરશું. તો આપણે શિવાની બેન હાટું ટિફિન તૈયાર કરવાનું છે ને શિવાનીની થેલી ને સુંદડી ને એવું બધું લઈ લીધું છે. અને હવે આપણે જવાનું છે ડુંગરમાં, કેમ કે મોટા ભાઈ તો ટ્રેક્ટર લઈને જતા રહેશે અને આપણે મહેમાન હોતા ને આવ્યા છે, વસના મામાની આવ્યા છે, કેમ કે આપણે ટ્રેક્ટર લીધું છે એટલે આટો મારો આવ્યા છે. અને એ પણ આપણે ભેગા ભેગા ડુંગરમાં જ આવે છે. એ ગાડી જતી રહી છે અને હવે આ ગાડી હાલતી થાય છે નહીં.
બધાને રામ રામ ને સીતારામ ડાયરાના. તો હવે આજે આપણે ટ્રેક્ટરનું મુહૂર્ત કરવાનું છે. મોટા ભાઈની તો અગાઉ વીએ ગયા હતા, મુહૂર્ત થોડુંક વહેલું હતું એટલે એ વહેલા વીએ ગયા છે ને હવે આપણે જ આવી છીએ.
હવે મુહૂર્ત થઈ ગયું છે, નહીં કરવાનું હોય મુહૂર્ત?
હવે મુહૂર્ત હતું એ વયું હશે ને ગયું.
વયું ગયું હતું ને તો આપણે મોડા મોડા જઈએ છીએ એવું છે નહીં? હા.
હાલો હાલો, વંશના મામાની વહી ગયા છે ને ભાળે તક નહીં ભાળે મને નહીં.
ભાળી જોઈએ ને આપણું ખેતર તો ભાળું જોઈએ. અને વંશભાઈ ને બા ને મોટા ભાઈ એટલા ટ્રેક્ટર લઈને ગયા છે અને ભાવેશભાઈ ને નનકા ભાઈ બે વંશના મામા ઈ ગાડી લઈને ગયા ને હવે અમે આ ગાડી લઈને જાવી. જો ઈ કે છે મમ્મા બે જાય એમ હો. સારું હાલો તો ડુંગરમાં જઈને મળશું નહીં શિવાની?
શું છે? ટ્રેક્ટર ક્યાં છે ટ્રેક્ટર?
શેઠ આપડા ઓલા શેઠલા શેઠે છે
સામે ઠેઠ છે તો ના દેખાતું નહીં થાય તોય અહીંથી ની ફાળી ગઈ. વાંસ ને બધા તો મોટા ભાઈની ના દેખાય છે, બા ને બધા બેઠા છે. વાંસના મામાની આયા હે ને.
ટ્રેક્ટર જોઈ ગઈ તાર ઠેઠ. સારું તો હાલો આપણે ઈ બાજુ જાય. ખેતર પહોંચ્યા કા તરસે લાગી ગઈ. શિવાની ભૂ પીવાનું હાલે છે અને આપણે મોટર તો ચાલુ જ હોય એટલે સરસ મજાનું. અને અહીંયા આપણે મીઠું પાણી છે નહીં, ડુંગરમાં મીઠું પાણી ના ઠાંઠા ને પાવા હાટું થઈને અહીં ડ્રમ રાખ્યું છે. ડ્રમ શિવાની પપ્પા ડ્રમ લઈ જાવ ઘરે આપણે. આ દુધિયા કલરનો ડ્રમ ઘરે લઈ જાવ, કામ આવશે કાંક ક્યારેક તો કામ આવે ને એમ ભવિષ્યમાં. એટલે તો સારું હાલો જો આપણે આમાં પાણી જાય છે ને આપણા બળદ અહીંયા બાંધેલા છે, બળદને સરવાનું ને એવું બધું હાલે છે. અને વંશભાઈ ને એને તો ટ્રેક્ટરનું મુહૂર્ત કરવાળું છે, કેમ કે પાળા બાળા ફોલ રાખ્યા છે આમાં. જો બળદ શું આ ખાય છે કુસો બીજે બાંધવા છે થોડાક આખા આખા બાંધે જવાનું એટલે ખાધા કરે એવું બધું. હા એ બા કોશ ખોડીને વાંય બાંધ દે. શિવાની ગાજર ખાવા આવી નહીં શિવાની કે ટ્રેક્ટરમાં બેહવા? ક્યાં ઠેઠી ટ્રેક્ટર ફાળી ગઈ હતી. ટ્રેક્ટર ટ્રેક્ટર મસ્ત કેવો વી આવ્યો વેલા વેલા ટ્રેક્ટર આવ્યું એટલે નહીં ખેતર આવ્યું ને ટ્રેક્ટર એટલે કાહે કા વી આવ્યો. અને એટલા ગાજર તો આપણે કમ્પ્લીટ ખોદાઈ ગયા છે હોતર છલાખામાં. ટ્રેક્ટર તો હાચ્યું નહીં? હા ટ્રેક્ટર તો ન હાચ્યું.
હમણાં
હા હાચ્યું. મામાને ક્યાં કે ટ્રેક્ટર? મામા મામા.
આખો ટ્રેક્ટર.
શિવાની ને એના પપ્પા બે આવ્યા તેના સીટ માથે બેઠા છે. અને આ બાજુ આપણે ગાજરની કહાડી તૈયાર કરવાળી છે. એટલા ગાજર ખોદી વાળા થોડાક ખોદા ને એવું કર્યું ને બા. અને હવે બસ ટ્રેક્ટરમાં મૂકી દીધું છે તો હવે વૈયા જઈશું. મસ્ત તારે રોકાવું છે અહીં ખેતર તો આવું છે તો આનંદ રે ને ઠંડા બાંધા છે ધ્યાન રાખજે.
ઓ ટિફિન લાવીશો તાર હાટું. બોલે. સારું, હાલો તો હવે ઘરે જવાની તૈયારી કરવાની છે. પાળા ને એવું તો જો આ મોટા ભાઈએ ફોળીને નાખ્યું તો ને આવ્યા કા આ રીતે ખાલી અહીં પાવડો આમ હાંકી નાખ્યો એટલે પાળા ફોળાઈ ગયા. શિવાની, તાર ટ્રેક્ટરમાં આવવાનું છે કે ગાડીમાં?
હે? ટ્રેક્ટર, ટ્રેક્ટર.
તો તું ટ્રેક્ટરમાં આવજે, મેં તાર પપ્પાની ગાડી લઈને વ્યા જ આવી છું હો.
હા, ટ્રેક્ટરમાં આવવાનું છે.
હા, તાર ટ્રેક્ટરમાં આવવાનું છે?
ટ્રેક્ટર.
ઠીક ઠીક. સારું, હાલો તો ચાલુ કરો, હાલો તો ટ્રેક્ટરમાં આવજો. હાલો, ટ્રેક્ટર ને આપણે પેલી વાર ખેતર લાવ્યા નહીં, મુહૂર્ત થઈ ગયું ટ્રેક્ટર નું.
હા, તો આપણે ચાલુ કરવાનું.
એમ કે તમે ચાલુ કરો ને હાલો, એમ કે છે ઈ. તો ધીમે ધીમે આપણું ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે. અને હવે બસ મુહૂર્ત કોને કર્યું? તાર પપ્પાએ? ટ્રેક્ટર નું મુહૂર્ત કોને કર્યું? તે કર્યું?
એમાં એવું તો સવારનું મુહૂર્ત 7:30 કાંક 9:09 સુધી એમ કાંક હતું.
હા.
આપણે પૂગ્યા ને કાંક મોટા ભાઈને એને મુહૂર્ત કરી દીધું.
હા, તે હવે ધીમે ધીમે હાલા જ આવી છી. અને ગાડી લઈને જવાનું હતું, પણ શિવાની અત્યારે ટ્રેક્ટરમાં બેઠી હતી ને તો નીચે હેઠી ઉતરી જ નહીં, ટ્રેક્ટર ટ્રેક્ટર જ કર્યું તો. સમજો એનું મોઢું થાય. એટલે કીધું હાલો તો ટ્રેક્ટર લઈને આપણે હાલતા તો થાવી નહીં. ઝૂંપડીએ તો પહોંચી. જો તીતી આવી, જો તીતી, જો. ટ્રેક્ટરમાંથી ઉતર્યા એટલે શિવાની બેને રોવાનું ચાલુ કરી દીધું છે. અને મોટા ભાઈ છાંયે ટ્રેક્ટર મૂકવા જાય છે. ગાજર તો ના ઉતાર્યા, છાયા બાજુ મૂકવા જાય છે. હું કેમ રોવે છે? એને બેહવું છે હજુ ટ્રેક્ટરમાં. ઠેઠ ડુંગરમાંથી ને અત્યાર સુધી ટ્રેક્ટરમાં બેઠા તોય હજી રોવે છે. પાણી બાણી પાવો, તરસ લાગી ગઈ હોય. સમજો એમ કરો માં. જો વિહાન ને લઈને ઉયા જશે. જો જો જો, હજી ટ્રેક્ટરમાં બેહવું છે. ના ઠેઠ બેહીને આવ્યા તોય.
જો, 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 વિહાનને લઈ જા, લઈ લે, જો, લઈ લે.
જો વિહાન ને આમ જો, વિહાન ને હિસકાવે.
બહુ લડાવી મામાની તો વિહાન ને.
બસ હું લાવા તાર હાટું અહીંયા, એટલે ખુશ થઈ ગયો છે.
હા, એટલે આ જો, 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 મોટા લાય.
દે હવે ઠાકણામાં ક્ષમક પાણી ભરી દે એને. વિસળવા દો, નવી લીધી છે એટલે ઈ હાચી વાત છે. હા, આમ જો હવે આ આમ જો વંશ પાસેથી લેવું. આમ જો હવે ટ્રેક્ટર આવી ગયું છે ને, એટલે વંશને મામાને ઘરે મોકલી દેવી નહીં, પછી આપણે ટ્રેક્ટર લઈને રોજ ખેતર જવાય.
તો શિવાની રસ આવે કે શીખી જાય.
વંશ મામાને ઘરે થાવ ને કે શિવાની ટ્રેક્ટર શીખી જાય. હોતર.
તો ને લ્યો તો શું શીખે?
તું જ મામાને ઘરે વયો ન જા. તો અત્યારે હવે બધા બપોરા કરવા બેસી ગયા છે. વંશભાઈને તો ખાલી મઠો ખાવાનું કે શ્રીખંડ છે? શ્રીખંડ છે. શ્રીખંડ લાવા છો તમે કે મઠો લાવા છો?
મારી ગાડી નથી ઓલી હેન્ડલ વાળી.
એમથી.
તો બપોરાનું બધું તૈયાર થઈ ગયું એટલે બપોરા કરવા બે દીધા છે અને શિવાની બેન તો રમવા ક્યાંક જતા રહ્યા છે. તો આ બાજુ આપણે ભીંડાનું શાક બનવા મળ્યું છે નહીં બા? ટાણા હેરાસ તો હાંજની વાળુની રસોઈ અમારે બનવા મળી છે. મહેમાન આવવાના, અમારે ટ્રેક્ટર લીધું છે ને એટલે મહેમાન આવ્યા જ કરશે. વસના મામાની તો જાણે આવ્યા હતા ને એ જતા રહ્યા છે અને હવે પાછા મારા ભાઈને ઈ આવવાના છે, એટલે અમે અત્યારે વાળુનું ને એવું બધું હબ હબ તૈયાર કરવા માંડ્યા છીએ. અને અત્યારે આપણે ઢોકળા હોતા બાફા મૂક્યા છે અને ઢોકળા આજકાલ આપણે કાંઈક અલગ રીતે જ મૂક્યા છે, ઢોકળિયામાં નથી મૂક્યા, દૂધીના ઢોકળા બનાવ્યા છે. એ આ રીતે કાંઈક આપણે તપેલામાં મૂક્યા છે. પાણો એટલો બધો ગરમ નથી થયો. હવે જોઈએ આપણે માળો ને એવું બધું કર્યું છે. પેલા જેમ બનાવતા હતા ને ગઢિયા જેમ બનાવતા હતા ને એ રીતે આપણે મૂક્યા છે. હાંઠીનો માળો કર્યો છે. આમાં તપેલામાં પાણી નાખ્યું છે ને આ રીતે ઉપર આપણે ઢોકળા મૂક્યા છે. તો આમાં કેવા બફાય છે ને કેવી સ્વાદ આવે છે, કાંઈ અલગ સ્વાદ આવે છે એ તો પછી હવે વઘારીને ખાઈ પછી ખબર પડે. તો આ રીતે કાંઈક અમે બફાવા મૂક્યા છે. હવે પાછા ઢાંકી દેવી તો કાંઈક ખારા બફાઈ જાય ને પછી આપણે વઘારવાના થશે ને વજન મૂક્યો છે કે વરાળ ન હોય જાય. આપણે ઢોકળિયાનો ઉપયોગ આજકાલ નથી કર્યો. તો આ રીતે કાંઈક ઢોકળા બાફા મૂક્યા છે ને હમણાં મારા ભાઈની આવવાના છે એટલે કાંઈક ફટાફટ રસોઈનું આપણે તૈયાર કરવા આવી. તો અમારે શિવાનીના મામાની આવી ગયા છે અને અમે જમવા જ બેહાડી દીધા છે, કેમ કે વાળુનો ટાઈમ થઈ ગયો તો રસોઈ તો આપણે બનાવી નાખી હતી, શાક પાછું નથી નાખવું હવે. અને અત્યારે આપણે ઉનાળામાં ઠંડામાં ઠંડુ શ્રીખંડ તો પાછું લઈ આવ્યા હતા ડબ્બો. નહીં રાહુલભાઈ, બીજું શું રાંધવું હોય તારે? નહીં ઢોકળા બનાવ્યા છે ને, ખાધા ઢોકળા?
મસ્ત મસ્ત ઢોકળા બધા, હાલો બધા ખાવા.
જો અમારા રાહુલભાઈ કે મસ્ત મસ્ત ઢોકળા થયા છે ને ભાઈ છે ઢોકળા ને હવે કાંઈક તો ખાઈ રેવાય એવા. જો આપે ખા તું ઢોકળા. શાક બનાવી જેવું તો એવું બધું છે વાળુમાં.
તો ખરી ભૂખ્યા નથી રહ્યા ને.
તો તમે ઊભા થઈ જાય પેલા, મહેમાન પેલા ઊભા થાય કરતણી હારે બેઠા રે, મહેમાન જમી લે પછી નિરાત.
એટલે જ કહું હવે ઊભા થાવ યો.
હવે ટ્રેક્ટર દોવાનું છે તો પેલા આવીને વાળું કરવા બે દીધા.
હવે પેલા બધા ખદડે ઊભું થઈ જાવ, મહેમાન પેલા જમે.
હજી ખાઈને પેંડા ખાવાના છે.
અમારે ખાવા
હજી ટ્રેક્ટર ના પેંડા, ઈ હાચી વાત હો.
એટલે પૂછ્યું રહેવું પડે ને થોડું.
આ થોડુંક, હા થોડીક ભૂખ્યા રહેજો તો પેંડા ખાવાના છે. ટ્રેક્ટર ના પેંડા તો ખાવાના છે, એમ નહીં ધરાઈને ખાજો તોય પેંડા ખાઈ લેવાય, તોય હાલે, એટલી જગ્યા હોય જ તે ન હોય. ખારું બધા શું કરતા હતા એ તો ચો મને.
મજા કરે.
કાંઈ નહીં, એમ હાલતા થયા ને એટલે પૂછતા ક્યાં જાવ ક્યાં જાવ, પછી કીધું ને રિંકલ ના ઓલે જયું.
તો તમે કઈ નહીં થવા. ટ્રેક્ટર નવું લીધું છે ને કે બધાને આવવાનું છે પેંડા ખાવા, વારા ફરતી બધા આવશે એવું થાય નહીં.
જવાનો વિચાર નથી ને હારો હાર.
આમ તો કોઈ
હાલો.
હાલો.
મારી બેન ને લેતા જઈશ.
હા, તો જાઓ, નીકળો.
ખાઈ લેજો.
તમને કીધું નહીં આવડો હમણાં.
ગાડી ક્યાં આવડે.
જો અશ્વાની પપ્પા જગ્યા જ છે.
તો જવા દો.
હોય તો.
બે જવા બે.
શિવાનો હુઈ ગયો હે, એમ લેવી પડે ને આરે.
એમ રહેતા હો બે.
એ હવે અત્યાર નહીં, હવે કેરા કાંઠા નાખું નહીં.
એમ કશું.
સારું, હાલો છે, રામ રામ.
આશી નાખ્યો ને ધીમે ધીમે હાલા જજો, બીજું શું? હવે કઈ મોડું નથી થતું.
ધીમે ધીમે.
હા, પહોંચી જાવ એટલે ફોન કરજો. ધીરે હો.
આવો આવો.
રામ રામ કીજો. Bye bye. Rahul દાંત આવે છે. તો હવે મહેમાન જતા રહ્યા છે અને આપણે શિવાની બેન તો જાણે હુઈ જ ગયા છે અને વાળું પાણી કર્યા અને પછી ચા બનાવ્યો અને બધા અત્યાર સુધી બેઠા છે અને હવે બસ મારા ભાઈની ઘરે જતા રહ્યા. તો ટ્રેક્ટર આપણે નવું લીધું છે ને એટલે બધા મહેમાન હમણાં અવારનવાર તો અમારે બધા ઘરે આવશે જ, કેમ કે નવું ટ્રેક્ટર લીધું ને એટલે બધા આટો મારવા આવે. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.